વીરપુર આહાબા સીમ વિસ્તારમાં 2-3 મહિના થયા 2-3 દીપડાની અવર જવર આટાફેરા ચાલુ થઈ ગયા છે અને અમારે આ વિસ્તારની અંદર 15 12-15 કૂતરા હતા, એને મારી નાખ્યા છે અને એક પિંજરું મૂક્યું છે. ફોરેસ્ટવાળા 2-3 દિવસ આવી ગયા પણ પિંજરાની અંદર દીપડો આવતો નથી. તેથી અત્યારે અમારે રવિ પાક ધાણા, જીરું, ચણા, ઘઉંનું વાવેતર ચાલુ છે. સામે કપાસની વીણી છે, કપાસ મોટા મોટા હોય છે, તેની અંદર દીપડો બેઠો હોય તો ક્યારે તરાપ મારી જાય એને નક્કી નથી રહેતું. અને એની હિસાબે અત્યારે મજૂરના પરિવાર સાથે રહે છે, એના નાના નાના છોકરાઓમાં ભય વાપી ગયો છે, મજૂરમાં ભય વાપી ગયેલો છે અને ખેત માલિકોમાં ભય વાપી ગયો છે કે હવે જો આ અમારા છોકરા ઉપર હુમલો કરશે તો આ દીપડો માનવભક્ષી થઈ જશે. એની હિસાબે હવે મજૂર અહીં રહેવા તૈયાર નથી અને ખેત માલિકોને ખેતી કેમ કરવી એ એક વિચારવા જેવું છે. એની હિસાબે અમારે ફોરેસ્ટને વન વિભાગવાળાને નમ્ર નિવેદન છે કે પાંજરા 2 થી 3 તમારે વધારે મૂકો અને બને ત્યાં સુધી વહેલી તકે દીપડાને કવર કરી અને તમે વન વિભાગમાં મૂકી દો.
આ વીરપુર ગામમાં આ આબાસીમ વિસ્તારમાં દીપડાની અવર જવર થતાં આ લોકોમાં એટલો ભયનો ફફડાટ ફેલાઈ ગયો છે કે એની ના પૂછો વાત, કારણ કે કોઈ ખેતે મજૂરોએ કામ કરવા કોઈ મજૂર આવવા તૈયાર નથી. અહીંયા રહે છે એ મજૂર હવે જવાની વાત કરે છે. અને આ દીપડો અટાણ સુધી તો એમ માની લ્યો કે કૂતરા હતા ત્યાં સુધી તો કૂતરાનો શિકાર કર્યો, પણ હવે એને કાયમ ખાવા જોઈએ લઈને કોઈ માનવ ઉપર કે માનવના છોકરા ઉપર જો આ શિકાર કરશે અને આ ભયનો એટલો વ્યાપી જઈ ગયો કે મજૂરો કોઈ આવવા તૈયાર નથી. એટલે તમે અમને વન વિભાગની એવી માંગ છે કે તમે જેમ બને એમ તાત્કાલિક 2-3 પાંજરા મૂકી અને આને પકડો એવી અમારી વન વિભાગને નમ્ર અપીલ છે.